નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહીના અંગે દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો, કારણ કે મિત્રો બે દિવસ વરસાદની આગાહી પ્રમાણે કેટલાક વિસ્તારમાં જોરદાર વરસાદ પડ્યો છે અને દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં ત્યાં આગળ વરસાદ નથી, એના લીધે પાણીની આવકમાં વધારો જોવા મળ્યો નથી. એટલે દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક ત્રેપન ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી પાંચસો ને ત્યાસી પોઈન્ટ બાવીસ ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. મિત્રો, આજે પણ હવામાન વિભાગની આગાહી છે એટલે કદાચ દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. તો મિત્રો, આ હતા દાંતીવાડા ડેમના લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.